નીકળો અહીંથી.
કા?
હું કીધું બાપુને?
નહીં, બાપુ કાં ગરમ થઈ ગયા આટલા બધા?
બાપુને હું કીધું? બાપુને એટલા બધા ગરમ કરી નાખ્યા ઘડીકમાં.
મેં કાંઈ નથી કીધું, પોકરણગઢ નું નામ લીધું.
એ પોકરણગઢ નું નામ લેતો નહોતું.
કા?
પોકરણગઢમાં મારા બાપુને બહ બહાટી બોલતી હોય.
હે?
બહ બહાટી.
પછી શેની?
ગુંદી ગાંઠિયા.
પ્રધાનજી!
યુદ્ધની. 20-20 વર્ષથી બાપુને વેરાલ તો તલવારની થઈ રહ્યા.
20-20 વર્ષથી વેરાલે. તારા કેટલા થયા?
મારાથી 18.
કેમ તારા 18?
તો 18 જ હોય ને.
તો સાલું કઈ કર્યું?
એ તો બાપુ ચાલુ કર્યું, હું બાપુ ચાલુ કરીએ સડી જાવ.
એમ નહીં, બાપુ કાં આટલા બધા ગરમ થઈ ગયા?
તે ગરમ ન થઈ જાય, 24 કલાક સગડી પર હુતા હોય. એવું કહું ને, આ નથી રહેવું, મારો હિસાબ કરી નાખ. નથી રહેવું એ બાપુ, આમાં જ રહેવું, ક્યાંય ન જાવ. મારી માના આમ હવે ક્યાંય ન જાવ. આવ્યા જાવ તો અહીંથી ને હવે મારો લવો સોટવા મળ્યો. વ્યા જાવ અહીંથી.
એમ નહીં.
હું એ હું તારે હું એ
હજી એકવાર આપણે ટ્રાય મારવાની થાય.
હે?
હજી એકવાર ટ્રાય મારવાની થાય.
કઈ ટ્રાય મારવાનું મશીન છે ઈ?
એમ નથી કેતો.
હે, ઘડીએ ઘડીએ ટ્રાય મારવા દો.
એમ નથી કેતો, આપણે એકવાર મુલાકાત લેવી.
તો હવે તમારી મુલાકાત લેવાની થાય તો મારી અહીંથી નોકરી જાય.
તમારી નોકરી જાય તો મારા ભેગા આવી આવજો.
તમારી ભેગું શું કરું?
આ બસ આવું હું કરું એવું.
આવું આપણને ફોલો મગન મગન ટીડી ફીડી. હવે વ્યાજ આવો, મને તમારી ફૂલથી આવો મને વ્યાજ આવો.
નહીં, તારું નામ શું છે?
હું હે?
તારું નામ શું છે?
મારું નામ છે કેશવજી. કેમ?
કેશવજી, બહુ સરસ નામ છે.
નવરાત્રીએ કરેલું કેશવજી.
બાપાનું?
એમાં આવી ગયું.
ઈ એમાં આવી ગયું.
એમાં.
બાનું?
મારા બાનું એમાં આવી ગયું.
એટલે એક નામમાં ત્રણ?
આ તો મારી આગળ ટાઈમ નથી ને હાથ હાથ પેટીને હલવાડ દઉં.
ઈ કઈ સમજ ન પડી.
હવે સાંભળો.
હા.
મારું નામ છે કેશવ.
શું કહું?
હે?
હું કહું?
બ્રાહ્મણ છો ભંગારી?
તો હું કહું?
તમારે મને કઈ કેવું નથી.
હા.
મારું નામ છે કેશવ.
ઠેક, તારું નામ કેશો?
હા, હું મારું નામ તમને કહું છું. મારું નામ કેશવ.
હા.
મારા બાપાનું નામ સૌજી.
હા.
મારા બાનું નામ વજી.
વાહ, કેશવજી લાગી ગયો.
લગાડો એ કઈ કેમ લાગી ગયું ને? હવે નીકળો. છટકો.
એમ નહીં, એકવાર જવાનું થાય છે.
તોય જવું છે?
હા.
તો જાવ ને, મારા બાપનું શું જાય?
પણ આમ જો એવું લાગે ધબધબાટી બોલી તો આવજે.
હું હા બોલી આવીશ ને ઠીકાવા. કમાન બાપુ, કમાન કમાન કમાન. બાપુ વાવાઝોડું પાછું આવ્યું. તું તો બોલ ઓય. તું હું જે હજાર થઈને ઊભો હો.
જાને.
બોલ ને, બોલ ને ભાઈ, બોલ ને.
અરે મહારાજ.
હા બાપા સીતારામ.
અરે મહારાજ, જો કદાચ લીલા સિપતમાં નહીં શિકારો તો બ્રહ્મણિયા બ્રહ્મહત્યા કરશે.
હા,
આ બ્રહ્મહત્યાનો પાપ આપણી અને આપણી પિંગલગઢની શિરે રહેશે, માટે મહારાજ વિચાર કરજો.
અરે નહીં બુદાવ, રાજ બ્રાહ્મણનું સંતાન છૂટા માટે વડિયા લાસાર થઈને ઊભો છે અને કદાચ જો આજ કોઈ રાજપૂતનો દીકરો હોત ને તો આજ મારી શમશેર અજમાવી આજ એ ધરતી માતા જુદા કરી મારા ગઠને કાંગલે અટકાવી દઉં. માટે ઘડીવાર રાજમાં થઈ જાઓ. આ જીવાજ પુત્ર પ્રતાપને બોલાવી આ લીલુડા ડાયરેક્ટ ઝીલાવું છું. પ્રધાનજી, રાજપતિ પુત્ર પ્રતાપને બોલાવો.
હાલો બોલાવી દઉં, બોલાવું છું પણ. એ બ્રાહ્મણ, શું તું બાપુ દાટ્યું મારે છે? તું આમ કરીને તેમ કરી નાખું, ફલાણું કરી નાખું, ઢીકડું કરી નાખું, કરો તો ખબર પડે. કાચે કાચે ખીચડી કાઢી નાખશે બારી.
ઈ કહેવાનું હોય, કરવાનું ન હોય એમાં.
ના ના, કરો ને ખબર પડે. બાપુને ગયો છો તે?
બાપુ જાય તે કેવા?
એ બાપુ જાય તે રજપૂત, રજપૂત મારી જાત કદાચ
બાપુ જાય તે કેવા? તમે એ કદાચ તું જ આવા ઠૂઠા લઈને રોડે ચડી ગયા.
એ આ ઠૂઠું નથી હો, ખીચડી કાઢવાની આઈટમ છે.
બાપુ એ શું કીધું?
બાપુ કીધું દીકરાને બોલાવો, તો હાલો બોલાવું રાજકુમાર ને.
તો બોલાવો.
બે જાઓ બાપુની બાજુમાં, એમ કે ખાખા ખોરા કરતા નહીં, ધૂળ ખાતા નહીં. ધોતિયું પણ એમ ઠપકાર્યું છો, વાહ, ધોતિયું એટલે ધોતિયું. બોલાવું છું બાપુ, આ તો પટા ઝાટકીને તૈયાર જ હોય. બોલાવો બોલાવો. હાલો એ પ્રધાન બોલાવે, બોલાવે.
અરે જબર
હા બાપુ, હા
અરે જબર
હા બાપુ, હા.
કઈ નગરીનો હું તો રાજવી રે. કઈ નગરીનો હું તો રાજવી રે.
ઈશે બાપુ, ઈશે.
હું તો રાજવી રે. બોલાવે બબાવી રે. આજ બધાને બોલાવે બબાવી રે. આઈ રાજા તારી રાજા બોલાવે બબાવી રે. અરે વીરા પ્રધાન, અટાણે રાજમાં બોલવાનું કારણ?
શું બાપુ, અત્યારે બોલાવાનું કારણ બાપુ? ક્યાં હુતા હતા બાપુ? શું બાપુ, પોકરણગઢથી કોઈ ગોર બાપા આવ્યા છે બાપુને.